ખાસ કરીને જોવા જઈએ તો હવે એ આયોજનો થશે કે જે લોકો જે ભાષામાં સમજે છે હવે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. એક પશુપાલકો કહી શકાય કે આજે ભાવફેરના લઈ અને પોતાની માંગણી લઈ અથવા તો કહી શકાય કે પોતાના હકનો હિસ્સો એ ક્યાંક ને ક્યાંક માગવા જતા હોય અને એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવે, એની ઉપર ટીયર ગેસ છોડવામાં આવે અને એક એમાં પશુપાલકનું મૃત્યુ થાય છતાં પણ એમને ન્યાય સુદ્ધા પણ ન આપવામાં આવે અને એના વળતર માટે પશુપાલકોને યોગ્ય ભાવ મળે તેને લઈને આજે મહાપંચાયતનું આયોજન થયું છે. આવનાર દિવસોની અંદર જોઈએ છીએ આપણે કે જે પણ સહકારી ક્ષેત્રો છે તેમાં કેમિકલયુક્ત દૂધની વાત હોય અથવા તો કહી શકાય કે સહકારની અંદર જે ભરતીની થતી વાત હોય, એમાં થતા કૌભાંડો હોય, એમાં થતા જે ભ્રષ્ટાચાર હોય, એની સામે પણ હવે બાયો ચડાવવાનો સમય આવી ગયો છે. કેમ કે અમુક જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરોએ આ સહકારી ક્ષેત્રને પણ ક્યાંક ને ક્યાંક વેચી માર્યું હોય એવું અત્યારે આ જોવા સાબર ડેરીમાં તો મળી જ રહ્યું છે. કારણ કે ઘણા બધા એવા બારદાનો છે કે જે સામાન્યતઃ સામાન્ય લોકોને એ બુદ્ધિના બારદાન સમજે છે અને જે પશુપાલકો છે એના હકનો પૈસો, એના પરસેવાનો જે પૈસો છે એને ક્યાંક ને ક્યાંક લૂંટી રહ્યા છે. એ લૂંટવાનું બંધ થાય એના માટે આજે આ મહાપંચાયતનું આયોજન છે. એટલે આવનાર દિવસોની અંદર અહીંયાથી અલગ સંકલ્પો લઈ અને અમે ચાલવાના છીએ.